એક દિવસ જ્યારે હું કામ પરથી જલ્દી પાછો ફર્યો તો મેં જોયું કે મારા પિતાજી મારી પત્નીને મારી રહ્યા હતા. મને જોતા જ મારી પત્ની બોલી, આ મારી ભૂલ છે. મેં દરવાજો ખુલ્લો છોડી દીધો હતો અને એક ભિખારણ ઘરમાં ઘૂસી આવી હતી. મને આ સાંભળીને બહુ અજીબ લાગ્યું. થોડા દિવસો પછી મારી પત્ની ચાલતા ચાલતા પડી ગઈ તો મારી નજર તેના પગ પર પડી, જે ખૂબ ઘાયલ હતી. તે બોલી, સીડીઓ પરથી પડી ગઈ હતી અને સાથે જ રડવા લાગી. મને પિતાજી પર શક થયો. આવતા દિવસે હું કામ પર જવાનું બહાનું બનાવીને ઉપરવાળી છત પર ચાલ્યો ગયો અને થોડી વાર વીતી તો મારા રુંવાટા ઊભા થઈ ગયા, જ્યારે નીચેથી અવાજ આવ્યો, હટો પિતાજી, તમે મિતાલીને કેમ મારી રહ્યા છો? એવી પણ શું ભૂલ થઈ ગઈ છે કે તમે તેને મારવાનો જ શરૂ કરી દીધું છે? તે મારી પત્ની છે, તમારી વહુ છે, દીકરીઓ જેવી છે અને દીકરીઓ પર હાથ કોણ ઉઠાવે છે? હું એકદમ નિયંત્રણથી બહાર થઈ ગયો હતો. તરત જ પિતાજી અને મિતાલીની વચ્ચે આવ્યો અને મિતાલીને હાથથી પકડીને પોતાની સાથે લગાવી. તે ડુસકા સાથે ખૂબ ખરાબ રીતે રડી રહી હતી. કહેવા લાગી, ના ના, પિતાજીએ મને વધારે નથી માર્યો, ભૂલ મારી છે. મેં ઘરનો દરવાજો ખુલ્લો છોડી દીધો હતો. એક ભીખ ભિખારણ અંદર ઘૂસી આવી હતી. તમને તો ખબર જ છે આજકાલ કેટલી ઘટનાઓ થઈ રહી છે. ભીખ માંગનારાઓનો વેશ બનાવીને લોકો ઘરોમાં ઘૂસીને લૂંટી લે છે. મારા ઘરેણાં પણ ખૂબ વધારે પડ્યા છે. પિતાજી પરેશાન થઈ ગયા છે, કદાચ એટલે મારવાનું શરૂ કરી દીધું. પિતાજી, મારાથી ભૂલ થઈ ગઈ છે. હું આગળથી ધ્યાન રાખીશ કે તમને ફરિયાદનો કોઈ મોકો ન આપું. મિતાલીએ માથું ઝુકાવીને પિતાજી પાસે માફી માંગી અને પોતાના રૂમ તરફ વધી ગઈ હતી. જ્યારે મને આશ્ચર્ય થઈ હતી, એક દરવાજો ખુલ્લો છોડી દેવા પર કોણ વહુ પર હાથ ઉઠાવે છે? પરંતુ જ્યારે મિતાલી આ મામલાને ખતમ કરી ચૂકી હતી તો હું પિતાજીને શું કહી શકતો હતો? જો કે મિતાલીના ધીરજનો હું પ્રશંસક થઈ ગયો હતો. હું હમણાં હમણાં જ કામ પરથી ઘરે પાછો ફર્યો હતો, જ્યારે મેં જોયું કે મારા પિતાજી મારી પત્નીને ખૂબ ખરાબ રીતે મારી રહ્યા હતા. તેના હાથમાંથી લોહી વહી રહ્યું હતું અને તેનું એક હોઠ પણ ફાટીને સૂજી ગયું હતું.
પણ તેમ છતાં તેણે કોઈ ગંભીર પ્રતિક્રિયા નહોતી આપી. જોકે પિતાજીએ બહુ નાની વાત પર તેને માર્યો હતો. આ કોઈ એટલો મોટી સમસ્યા પણ નહોતી. હું પિતાજી તરફ ગુસ્સાથી જોતો રહ્યો અને પોતાના રૂમમાં ચાલ્યો ગયો. હું મિતાલીને ખૂબ પ્રેમ કરતો હતો. તે લાડમાં પડેલી પોતાના મા બાપની એકમાત્ર દીકરી હતી. તેણે પોતાના ઘરમાં ક્યારેય કોઈ પીડા નહોતી જોઈ, પણ આજે પિતાજીનો તેના પર હાથ ઉઠાવવો મને ગુસ્સાથી ભરી ગયો હતો. મેં દિલમાં જ નક્કી કરી લીધું હતું કે હું મા સાથે સાફ વાત કરીશ. મિતાલી ભલે કોઈ પણ ભૂલ કરી દે, પણ આગળથી પિતાજી તેના પર હાથ ન ઉઠાવે, નહીં તો હું બધા આદર મર્યાદા ભૂલી જઈશ. રૂમમાં ગયો તો મિતાલી અરીસાની સામે બેઠી હતી, પોતાના ઘા સાફ કરી રહી હતી. મારી તરફ જોયું તો મંદ મંદ હસી, પણ તરત જ તેના ચહેરા પર પીડાની એક લહેર દેખાઈ. તેનો હોઠ ફાટેલો હતો અને કદાચ હસવાને કારણે હોઠમાં દર્દ થયું હતું. હું તેની પાસે ગયો અને રૂ વડે તેનો ઘા સાફ કરતા કરતા કહેવા લાગ્યો, મિતાલી, આ શું વાત થઈ? તે મારા અને પિતાજીની વચ્ચે દખલગીરી કેમ કરી? મને તેમને સવાલ જવાબ તો કરવા દેતી, પોતે જ આખા મામલાને ખતમ કરીને આવી ગઈ. પિતાજીનો તારા પર હાથ ઉઠાવવો બિલકુલ યોગ્ય નથી. તું મારી પત્ની છે, કોઈ ગુલામ થોડી છે જે તે સીધા તારા પર હાથ ઉઠાવવા પર જ આવી ગયા છે. હું તે વખતે પણ ગુસ્સાથી ભરેલો હતો. મિતાલી કહેવા લાગી, કોઈ વાત નહીં, આ મારી ભૂલ હતી. મેં પોતે જ તેમને ગુસ્સો અપાવી દીધો હતો. જો કે તેમણે કેટલી વાર મને કહ્યું કે હું ઉઠીને દરવાજો બંધ કરી દઉં, પણ મેં ટાળી દીધું. ભિખારણ પણ તો મોઢું ઉઠાવીને અંદર ચાલી આવી હતી. જવા દો, છોડો, પિતાજી સારા છે. તેમને ગુસ્સો કરવાનો મોકો તો મેં પોતે પૂરો કર્યો હતો. મિતાલીએ માથું ઝુકાવીને ધીમા લેકામાં કહ્યું હતું. હું હસી ગયો. તેનું આવું ધીરજ મને પસંદ આવ્યું હતું. પરંતુ આનો મતલબ એ ન હતો કે હું તેની ધીરજની પરીક્ષા લઉં. રાત્રે હું માના રૂમમાં ગયો અને તેમને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે પિતાજીને પોતાની ભાષામાં સમજાવી દો, આગળથી મારી પત્ની પર હાથ ઉઠાવવાની જરૂર નથી. તે કોઈ પણ ભૂલ કરે, ભલે ગમે તેટલું મોટું નુકસાન કરી દે, તેની પૂછપરછ કરનારો માત્ર હું છું. તે મિતાલીને એક શબ્દ નહીં કહે. માએ તરત જ આ વાતમાં માથું હલાવી દીધું અને કહેવા લાગ્યા, ગુસ્સો ના કર. આગળથી હું પોતે આ વાતનું ધ્યાન રાખીશ કે તમારા પિતાજીનું વર્તન મિતાલીના સાથે ખોટો ન હોય. મેં કહ્યું, જી, ખૂબ સારું, આજ પિતાજીના ભલામાં સારું રહેશે. એમ કહેતા હું રૂમમાંથી નીકળી આવ્યો હતો. થોડા દિવસો શાંતિથી પસાર થઈ ગયા હતા.
હું પણ પિતાજી તરફથી ચિંતામુક્ત હતો. મા પોતાની બહેન તરફ ગયા હતા. તેમની બહેન બીમાર હતી. હું સવારે કામ પર જતો અને સાંજે ઘરે પાછો આવતો હતો. બધું ઠીક ચાલી રહ્યું હતું. એક દિવસ હું કિચનમાં નાસ્તો કરી રહ્યો હતો જ્યારે મિતાલી કિચનના બીજા કામ પતાવી રહી હતી. મેં જોયું તેની ચાલમાં લંગડાપણું છે અને એકદમ તે પડી ગઈ. પગ પરથી કપડું એક તરફ થઈ ગયું. મારી નજર તેના પગ પર પડી તો મારું દિલ હચમચીને રહી ગયું. તેના પગ પર સારો એવો મોટો ઘા હતો. પડીને ઘા પર કદાચ વધુ ઈજા લાગી ગઈ હતી. લોહી વહેવા લાગ્યું હતું. હું જલ્દીથી મિતાલીની પાસે ગયો અને પૂછવા લાગ્યો, આ શું થયું છે? તારા પગ પર આટલો મોટો ઘા કેવી રીતે થયો? મારી પત્ની કહેવા લાગી કે હું સીડીઓ પરથી પડી ગઈ હતી અને આ સાથે જ તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે મોટે મોટેથી રડવા લાગી. હું તેની તરફ જોઈને આશ્ચર્યચકિત રહી ગયો. તે એટલી ઓછી હિંમતવાળી તો ન હતી કે નાની વાત પર રડી પડે. વિચારવા લાગ્યો, જ્યારે વાગ્યું ત્યારે તો જણાવ્યું પણ નહીં અને હવે જ્યારે મેં ઘા જોઈ લીધો છે તો કેવી રીતે રડવા લાગી છે? તેનું રડવું તો કોઈક અલગ જ વાત તરફ સંકેત કરી રહ્યું હતું. મેં તેને પોતાની સાથે લગાવી લીધી અને સાંત્વના આપવા લાગ્યો કે કોઈ વાત નહીં, હું તારા ઘા પર દવા લગાવી દઉં છું. હું તેને સહારો આપીને રૂમમાં લઈ ગયો. તેના ઘા પર દવા લગાવી અને કહેવા લાગ્યો, તારું ધ્યાન ક્યાં હોય છે? કેટલી મોટી ઈજા લગાવી લીધી છે. અજાણતામાં સીડીઓ પરથી જો કોઈ ઉપરની સીડીએથી પડી જાત તો ન જાણે કેટલું નુકસાન થઈ જાત. આગળથી પોતાનું ધ્યાન રાખજે. મને આ પ્રકારની ફરિયાદ ફરીથી ન મળી. ત્યારે મિતાલીએ આ વાતમાં માથું હલાવી દીધું, પણ તેની આંખોમાં લાચારી મને સ્પષ્ટ નજર આવી રહી હતી. મારા દિલમાં કંઈ ખટકવા લાગ્યું. એવું લાગ્યું જાણે ક્યાંક ને ક્યાંક કંઈ ખોટું છે. તે દિવસે પિતાજી જેમ પિતાજીને મારી રહ્યા હતા, આ ઘરમાં તેની સાથે કંઈક સારો વ્યવહાર નહોતો થઈ રહ્યો, પરંતુ તેમ છતાં તે મારાથી બધું છુપાવતી હતી. ચોક્કસપણે કોઈ મોટી વાત હતી. મિતાલી પોતાની જાતે મને કંઈ પણ જણાવવાની ન હતી, કારણ કે જો તેને જણાવવું હોત તો પહેલા દિવસે જ જણાવી દેત. જે કંઈ પણ હતું મારે પોતે જ આ વસ્તુની માહિતી કઢાવી હતી.
પિતાજીનો મિતાલી સાથેનો વર્તન, મિતાલીનું પિતાજીને જોતા જ ડરી જવું, માનું મારાથી નજર ચોરવી, બધું મારી નજર સામે વારંવાર ફરી રહ્યું હતું અને મને લાગી રહ્યું હતું ચોક્કસપણે મિતાલીને લાગેલી ઈજા પાછળ પણ પિતાજીનો હાથ છે. એટલે કે પિતાજીનો હાથ તે દિવસ પછી પણ ન હતો અટક્યો. હું ગુસ્સાથી ઉકળી ઉઠ્યો હતો, પરંતુ મિતાલી સાથે હવે આ વાતનો ઉલ્લેખ ન હતો કર્યો, કારણ કે આ મામલાને મારે પોતાની રીતે તરીકે સોલ્વ કરવાનો હતો. આવતા દિવસે હું સવાર સવારમાં ઉઠીને નાસ્તો કરી રહ્યો હતો. મિતાલીને કહ્યું કે હું કામ પર જઈ રહ્યો છું. પિતાજી તે વખતે સૂઈ રહ્યા હતા. મારા ગયા પછી જ તે ઉઠતા હતા અને મિતાલી તેમને નાસ્તો બનાવીને આપતી હતી. પિતાજીને વાસી ખાવાનું પસંદ ન હતું, એટલા માટે જ્યારે પણ તેમને ખાવાનું ખાવું હોય તેમના માટે તાજું ખાવાનું જ બનાવવામાં આવતું હતું. મા પણ તેમના માટે તાજું ખાવાનું બનાવતી હતી અને જ્યારથી મારા લગ્ન થયા હતા ત્યારથી મિતાલી પણ તેમના માટે તાજું ખાવાનું જ બનાવતી હતી. જો કે ઘરના બાકીના લોકો એક જ વાર બનેલું ખાવાનું મોડેથી કે વહેલી જ્યારે પણ ખાવું હોય ખાઈ લેતા હતા. કોઈ પણ રીતે હું કામ પર જવાનું કહીને જલ્દીથી પોતાના ઘરની છત પર ચાલ્યો ગયો. ત્યાં જઈને એક રૂમમાં ઘૂસી ગયો, જ્યાંથી એક બારી ખુલતી હતી અને તેમાંથી આખા આંગણાનું દૃશ્ય દેખાતું હતું. હું ત્યાં બેસી ગયો અને કોઈ અશુભ ઘટનાની પ્રતીક્ષા કરવા લાગ્યો. થોડી વાર પછી પિતાજી ઉઠ્યા અને વોશરૂમમાં ઘૂસી ગયા. જ્યારે મિતાલી તેમને જોતા જ કિચનમાં ચાલી ગઈ અને તેમના માટે નાસ્તો બનાવવા લાગી. તેણે ઝાડુ પણ અધૂરું છોડી દીધું હતું, એટલે કે કોઈને કોઈ હદ સુધી મારી શંકા સાચી હતી. પિતાજીએ જ તેને ડરાવીને રાખી હતી. જરૂર કંઈક એવું કહ્યું કે કર્યું હશે જેના કારણે તે તેમનાથી ડરવા લાગી હતી. તે દિવસની તેમની માર તો મારી સામે જ હતી. પિતાજી આંગણામાં ખાટલો નાખીને તેના પર બેસી ગયા હતા. મિતાલી નાસ્તો લાવીને તેમની સામે મૂકીને કિચન તરફ વધી જ હતી કે પિતાજીએ શાકની વાટકી ઉઠાવીને આંગણામાં ફેંકી દીધી. થોડું શાક મિતાલી પર પણ ઢોળાઈ ગયું હતું. તેના મોંમાંથી ચીસ નીકળી. મેં ઉપર મારી મુઠ્ઠીઓ વાળી લીધી. હજી હું નીચે નહોતો જવા માંગતો, બલકે અહીં જ બેસીને બધી કાર્યવાહી જોવા માંગતો હતો. હું ઈચ્છતો હતો કે પિતાજીની છેલ્લી હદ જોઈ લઉં કે આખરે તે ક્યાં સુધી જઈ શકે છે. પિતાજી ઉઠ્યા અને એકદમ ખૂણામાં પડેલો દંડો ઉઠાવ્યો અને ચાર પાંચ દંડા મિતાલીની કમર અને પગ પર માર્યા. મિતાલી દર્દથી વાંકી વળી ગઈ, પણ મોંમાંથી ચીસ ન નીકળી. પિતાજી નિરંતર તેને પીટી રહ્યા હતા અને તે મોં પર હાથ રાખીને પોતાની ચીસોનું ગળું દબાવી રહી હતી. આ દૃશ્ય હવે મારી સહન શક્તિથી બહાર હતું. મારી સામે મારી પ્રિય પત્નીને આટલી પીડા પહોંચાડવામાં આવી રહી હોય અને હું ચૂપ રહી જાઉં, આ શક્ય જ નહોતું. હું તરત જ રૂમમાંથી બહાર નીકળ્યો અને પિતાજીને આવાજ દેતા ભાગતો નીચે આવ્યો. તેમને એક તરફ ધક્કો માર્યો અને તેમના હાથમાંથી દંડો પકડીને દૂર ફેંક્યો. મિતાલી આ વખતે જમીન પર પડી ચૂકી હતી. તેના માથામાંથી લોહી વહી રહ્યું હતું. પગ પર જે ઘા લાગેલું હતું તે ફરી એકવાર વહેવા લાગ્યું હતું. તે બિલકુલ જ નિર્જીવ થઈ રહી હતી. મેં તરત જ તેને ઉઠાવી અને પોતાના રૂમમાં લઈ ગયો, જ્યાં બેસાડ્યા પછી મેં તેને પાણી પીવડાવ્યું અને જ્યારે રૂમમાંથી બહાર આવ્યો તો પિતાજી ક્યાંય ન હોતા. પિતાજી સાથે પછીથી વાત કરવાનું વિચારીને મેં તરત જ મિતાલીને પોતાની સાથે લીધી અને હોસ્પિટલ લઈ આવ્યો, જ્યાં તેને ડ્રીપ લગાવવામાં આવ્યા. ડૉક્ટરે મને ખૂબ ખરાબ ભલું કહ્યું. ડૉક્ટરને એવું જ લાગી રહ્યું હતું કે કદાચ મેં પોતે મારી પત્ની પર હિંસા કરી છે. ખબર નહીં કેવી રીતે આ બધું સાંભળીને મેં પોતાની અને મિતાલીનો જીવ છોડાવી અને હોસ્પિટલથી ઘરે આવ્યો. મિતાલીને સહારો આપીને બેડ પર બેસાડી અને તેની સામે બેસીને સખત લહેકામાં તેને પૂછ્યું, તું મને જણાવ, શું વાત છે? પિતાજી તને કેમ મારે છે અને તું કેમ તેમની માર ચૂપચાપ સહન કરી રહી હતી? મને જણાવ્યું કેમ નહીં? અને શું માને આ વિશે બધું ખબર છે? મિતાલીએ આ વાતમાં માથું હલાવ્યું અને કહેવા લાગી, જી, માને ખબર છે કે પિતાજી મને મારે છે. અને એક વાર ફરીથી રડવા લાગી. તેની આંખો જોઈને હું થોડો નરમ પડ્યો હતો, પરંતુ જો હું તેની સામે કોમળતા બતાવત તો તે કદાચ આ વાત ફરીથી છુપાવી જાત. તેથી મેં તેના આંસુ સાફ કર્યા અને કહ્યું, મને એ જણાવ કે પિતાજી તને કેમ મારે છે? ત્યારે મિતાલી કહેવા લાગી, મને નથી ખબર કે તે મને કેમ મારે છે, પરંતુ જ્યારે પણ મારાથી ભૂલ થાય છે તો મને સારી રીતે પીટી નાખે છે. સાથે જ આ ધમકી પણ આપે છે કે જો મેં તમને કે કોઈને કંઈક જણાવવાની કોશિશ કરી તો તે માને પણ છૂટાછેડા આપી દેશે અને તમને પોતાની વારસાગત હકમાંથી વંચિત કરી દેશે. હું નથી ઈચ્છતી કે મારા કારણે તમે કોઈ મુશ્કેલીમાં પડો. ભૂલ તો એમ પણ મારાથી જ થાય છે.
આ કારણે મને માર પડે છે, એટલે હું ચૂપચાપ સહન કરી રહી હતી. મિતાલીની વાત સાંભળીને હું ગુસ્સાથી ઉકળી ઉઠ્યો. ઘૂરીને તેની તરફ જોયું અને કહેવા લાગ્યો, તને મારા પર એટલો પણ વિશ્વાસ નથી કે તું મને મારા ઘરવાળાઓની કોઈ ફરિયાદ લગાવીશ તો હું તેમની પૂછપરછ સુદ્ધા નહીં કરું? પિતાજી મને મિલકતમાંથી બેદખલ નથી કરી શકતા અને ના જ માને છૂટાછેડા આપી શકે છે. તે આ ડર કેમ પાડી લીધા હતા? તો તે કહેવા લાગી, જ્યારે તેમણે મને ધમકી આપી તો મને લાગ્યું કે ખરેખર તે એવું કરી ગુજરશે અને તે એવું કેમ નહીં કરી? તે તમારા પિતાજી છે, તેમની પાસે બધા અધિકારો છે. આ ઘર પણ તમારું પૈતૃક ઘર છે, જે ચોક્કસપણે તમારા પિતાના નામે વારસામાં ટ્રાન્સફર થયું હશે. તમારી જિંદગી ખરાબ થઈ જશે, એટલે પિતાજી સાથે ઝઘડો ન લો. થોડા જ દિવસો પછી જ્યારે તમે પોતે પોતાનું કોઈ ઘર બનાવી લેશો ત્યારે મને ત્યાં લઈ જજો અને માને પણ. તેની માસુમિયત ભરી વાતો સાંભળીને હું હસી ગયો. કહેવા લાગ્યો, આજે સાંજે તને ખબર પડી જશે કે પિતાજી મને મિલકતમાંથી બેદખલ કેમ નથી કરી શકતા અને માને છૂટાછેડા કેમ નથી આપી શકતા અને બેઘર કેવી રીતે થઈ જશે. તે આશ્ચર્યચકિત થઈને મારી તરફ જોતી રહી અને વારંવાર મને પૂછતી રહી, પરંતુ મેં તેને કંઈ પણ નહોતું જણાવ્યું. અડધો કલાક પછી પિતાજી ઘરે પાછા આવી ગયા હતા અને આવતા જ પોતાના રૂમમાં ચાલ્યા ગયા હતા. મેં પણ તેમને કંઈ નહોતું કહ્યું, બલકે હું માને ફોન કરીને બોલાવી ચૂક્યો હતો. હવે હું તેમની સામે જ વાત કરવા માંગતો હતો. હું જ્યારે પણ મા સાથે કોઈ વાત કરતો હતો તો તેમને હંમેશા હું જ ખોટો લાગતો હતો. તે પિતાજીના પક્ષ લેતા હતા. આજે તે પોતે પણ પોતાની આંખોથી પોતાના પતિની સચ્ચાઈ જોઈ લે તો કદાચ તેમને વિશ્વાસ આવી જાય. ગુસ્સો તો મને મા પર પણ હતો કે તે પોતાના પતિને જાણતા હોવા છતાં મારાથી છુપાવતી રહી હતી અને તે દિવસે મારી ચેતવણી આપ્યા છતાં તેમણે મારી વાતને ગંભીરતાથી નહોતી લીધી. પરંતુ કોઈ વાત નહીં, તે મારી મા હતી તો ચોક્કસપણે આવું ખોટું ન કરત. સાંજે હું તેમનો હાથ પકડ્યો અને તેમને સીધા પિતાજીના રૂમમાં લઈ ગયો અને સાથે જ મિતાલીને બૂમ આપી. મેં કહ્યું, તમને ખબર હતી કે તમારો પતિ મિતાલી સાથે મારપીટ કરે છે? માએ નકારામાં માથું હલાવ્યું. મેં મિતાલી તરફ જોયું તો કહેવા લાગી, પિતાજી માની સામે મારપીટ નહોતા કરતા, બસ વળી દેતા હતા અને ક્યારેક ક્યારેક એક થપ્પડ લગાવી દેતા હતા. મેં આઘાતથી મા તરફ જોયું. તમારા પતિએ મારી પત્ની પર હાથ ઉઠાવ્યો અને તમે તેમને કંઈ કહ્યું હતું કે નહીં?
તો માં કહેવા લાગી, તો શું કરત? મારા લગ્નનો સંબંધ બરબાદ કરત? તમારા ન કરવા છતાં બીજા લગ્ન કરી લીધા. કુટુંબના લોકોએ કેટલું કહ્યું કે આ માણસ સારો નથી, પણ મેં કોઈની ન સાંભળી અને આના પ્રેમનો વખાણ કરતી રહી. આની હકીકત તો લગ્નના થોડા દિવસ પછી જ મારા પર ખુલી ગઈ હતી, જ્યારે આણે મારા પર હાથ ઉઠાવ્યો હતો. પણ શું કરત? કુટુંબનો વિરોધ વિદ્રોહ કરીને આની સાથે લગ્ન કર્યા હતા, એટલે આ સંબંધ નિભાવવા પર મજબૂર હતી. બધા મને દોષી ઠેરવતા અને કહેતા કે કોઈની વાત ન સાંભળી, તે વખતે પ્રેમમાં આંધળી થઈ ગઈ હતી અને હવે પરિણામ જોઈ લો. માં આટલી વાત કહીને મોટેથી રડી પડ્યા, જ્યારે મિતાલીએ આશ્ચર્યથી મારી તરફ જોયું હતું. નીકળી જાઓ મારા રૂમમાંથી, વધારે મારી સામે બકવાસ કરવાની જરૂર અને કોશિશ કરી તો તમારી માને છૂટાછેડા આપી દઈશ અને પછી બધા કુટુંબ સામે મોં છુપાવતા ફરજો. પિતાજી એકદમ મોટેથી બોલ્યા તો મેં તેમને કોલરથી પકડી લીધા. હવે બધા આદર ખતમ થઈ ગયા હતા. તે મારો સાવકો બાપ હતો. આ વાત અમે મિતાલીથી છુપાવી રહ્યા હતા, પણ હવે કોઈ ફાયદો ન હતો. હવે જ્યારે સત્ય સામે આવી ગયું હતું તો તેને તેની ઓકાત યાદ કરાવવી જરૂરી હતી. મેં તેને કોલરથી પકડીને બે ત્રણ થપ્પડ માર્યા અને તેને આંગણામાં ધક્કો આપી દીધો. નીકળી જાઓ અહીંથી અને છૂટાછેડાના કાગળ મોકલી દેજો. કુટુંબના લોકોને અમે પોતે જોઈ લઈશું. ભૂલો માણસથી થાય છે. માં, તમે આ ભૂલને કેમ પોતાનો ગુનો બનાવી લીધો? કેમ સમય રહેતા આ માણસને છોડી ન દીધો? આટલો સમય આનો અત્યાચાર સહન કરતા રહ્યા. મને દુઃખ પણ થયું હતું અને ગુસ્સો પણ આવ્યો હતો. માં હજી પણ રડી રહ્યા હતા, કદાચ પોતાની ભૂલ પર પછતાઈ રહ્યા હતા. પિતાજીની મૃત્યુના બરાબર બે વર્ષ પછી જ માએ બીજા લગ્ન કરી લીધા હતા. જોકે કુટુંબના લોકોએ જણાવ્યું હતું કે આ માણસ સારા પ્રકારનો નથી, આ સ્વભાવથી મોજ શોખ કરનારો માણસ હતો અને માત્ર મારા પિતાજીની સંપત્તિની પાછળ છે. પણ મા એ કોઈની નહોતી સાંભળી અને કહ્યું હતું કે જગદીશ મારાથી સાચો પ્રેમ કરે છે અને આ મારી સંપત્તિની પાછળ નથી. આ મારા બાળકને પણ અપનાવી લેશે. લગ્ન પછી મને ક્યારેય સાવકા પિતાજી સાથે કોઈ સમસ્યા નહોતી થઈ. તે મારા મામલાઓમાં દખલગીરી જ નહોતા કરતા. મારા બધા નિર્ણય માં લેતા હતા.
મને અને મને આ વાતથી કોઈ લેવા દેવા પણ ન હતું કે સાવકા પિતાજી ઘરમાં શું કરતા રહે છે. મારી મા ખુશ હતી, મને બીજો કંઈ ન હતું જોઈતું. પણ આજે ખબર પડી રહી હતી કે તે માણસ ના માત્ર મારી મા સાથે મારપીટ કરતો હતો, બલકે હવે તેણે મારી પત્ની સાથે પણ ધમકીઓ લગાવતા મારપીટ શરૂ કરી દીધી હતી. તેને કદાચ મારવાની આદત થઈ ચૂકી હતી. માને તો તેના અત્યાચારથી હું ન હતો બચાવી શક્યો, પણ પોતાની પત્નીને જરૂર બચાવી લીધી હતી અને હવે માને પણ સુરક્ષિત કરી દેવા માંગતો હતો. તે મારો સાવકો બાપ હતો, જેણે મારી માને ન જાણે કેટલું રડાવ્યા હતા. હવે તેની પોતાની રડવાની વારી હતી. મેં પોલીસને ફોન કર્યો અને તેને જેલમાં બંધ કરાવી દીધો. થોડા સમય બાદ મા માટે છૂટાછેડાના પેપર્સ પર સહી પણ કરાવી લીધા. મા એ છૂટાછેડાના પેપર્સને જોઈને મોટેથી રડવાનું શરૂ કર્યું. તેમણે આખી જિંદગી એક નરકમાં ગુજારી દીધી હતી અને આ વાતની કોઈને ખબર પણ નહોતી પડવા દીધી. હું પોતે પણ ખૂબ પછતાઈ રહ્યો હતો કે કેવો દીકરો હતો કે પોતાની માનો સંભાળ જ ન હતો રાખી શક્યો. આ જોઈએ જ ન હતો શક્યો કે મારી મા તકલીફમાં છે કે તે માણસની સાથે ખુશ છે. હવે વિચારું છું, જો હું મિતાલીના પગ પર લાગેલા ઘાને જોઈને પિતાજી પર શંકા ન કરત તો કદાચ મારી પત્ની પણ ચૂપચાપ માની જેમ માર ખાતી રહેત અને તે માણસની ધમકીઓને સહન કરતી રહેત, જે બિલકુલ પોકળ હતી. ઘરના પુરુષોએ પોતે જ ઘરના બાબતો પર ધ્યાન રાખવું જોઈએ. ક્યારેક ક્યારેક ઘરના નાના નહીં પણ મોટા પણ ખોટા હોય છે. તેમને પણ બધી વસ્તુઓ સમજવાની જરૂર હોય છે અને જ્યાં અત્યાચાર થાય છે ત્યાં બધા સંબંધો તોડી દેવા જોઈએ. વીતી ગયેલો સમય ક્યારે પાછો ફરીને નથી આવતો અને માણસના હાથમાં માત્ર પછતાવો રહી જાય છે. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી? લાઈક કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો. આવી જ નવી રસપ્રદ વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમે અમારી કોઈ પણ વાર્તા ચૂકશો નહીં. આપણે ફરી મળીશું એક નવી વાર્તામાં. ધન્યવાદ.